નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જીરાનો પાક એક મહિનાનો થઈ જાય ત્યારે આપણે જીરાના પાકમાં શું શું માવજત કરવી જોઈએ. ખાસ કરીને સુકારો આવતો હોય તો સુકારો ન આવે એના માટે આપણે આગોતરું શું પ્લાનિંગ કરવું જોઈએ અને જ્યારે પણ આપણું જીરાનો પાક છે એ એક મહિનાનો થઈ જાય ત્યારે આપણે જીરામાં કયા કયા ખાતર નાખી શકીએ અને ખાસ કરીને જીરાના પાકમાં આપણે પહેલો કઈ દવાનો રાઉન્ડ મારવો જોઈએ એ સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લેવાની છે. એટલે વિડીયો થોડોક લાંબો થઈ જશે. વિડીયોના અંત સુધી ખાસ કરીને ખેડૂત મિત્રો બધા જોડાઈ રહેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી આપ સુધી પહોંચતી રહે. અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણે આ ચેનલને અત્યારે જે સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જીરુંનું વાવેતર થયું છે અને અત્યારે જોઈએ ને તો કે ઘણા ખેડૂત મિત્રોને ઉગતું આવતું હોય છે. અમુક ખેડૂત મિત્રોને જીરું છે એ 15 દિવસનું થયું હશે અને એક મહિનાનું પણ થયું હશે. તો ખેડૂત મિત્રો, એક મહિનાનું જીરું હોય તો ત્યારે આપણે શું શું માવજત કરી શકાય એની આપણે વાત કરીએ. તો સૌપ્રથમ આપણે સુકારાની વાત કરીએ તો કે સુકારાના આગોતરા આયોજન તરીકે આપણે શું પ્લાનિંગ કરવા જોઈએ, તો એમાં આપણે વાત કરીએ તો કે સ્ટાર્ટિંગમાં પહેલું પાણ આપ્યું હોય, બીજું પાણ આપ્યું હોય, પછી જે રીતની જમીન હોય એ રીતે આપણે માનો કે ત્રીજું પાણ આપતા હોય તો એમાં આપણે બીજા અથવા ત્રીજા પાણમાં આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ જે આવે છે એ આપણે પાણી સાથે દઈ દેવા જોઈએ, જેથી કરીને અત્યારે જમીનની અંદર જે પણ ટૂંકમાં ફંગસ છે એ દુશ્મનકારક ફંગસ છે એ જો ગ્રો થતી હોય તો એની સામે આપણે કંટ્રોલ મેળવી શકીએ. એટલે અગાઉથી જ આપણે જો આયોજન કરશું તો જે આપણે સુકારો માનો કે આવતો હોય છે એ પહેલાં આટલું આપણે જો કામ કરીએ તો એમાં આપણને આગળ જતાં ઘણો બધો ફાયદો થાય છે. તો આપણે વાત કરી કે સુકારો આવ્યા પહેલાં આપણે શું શું માવજત કરવાની છે. હવે બીજી વાત કરીએ કે એક મહિનાનું જીરું થાય ત્યારે આપણે કયા કયા ખાતર નાખી શકીએ. તો હવે એની વાત કરીએ તો કે પાયામાં આપણે જે પણ ખાતર નાખ્યા હોય તો એવી જ રીતે આપણે અત્યારે માનો કે પૂરતી ખાતરની વાત કરીએ તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. તો આ પૂરતી ખાતરમાં આપણે આ તત્વોની જરૂર હોય તો એમાં આપણે નાઇટ્રોજન માટે આપણે વાત કરીએ તો કે યુરિયા અને 20-20-0-13, તો આ બે ખાતર નાખી શકીએ છીએ નાઇટ્રોજનની પૂર્તિ માટે. તો એમાં આપણે જોઈએ તો કે યુરિયા છે એ આપણે જે લોકોને આછી જમીન છે એવા લોકોએ યુરિયા નાખવું જોઈએ, અધરવાઇઝ આપણે 20-20-0-13નો ઉપયોગ કરવો જોઈએ. હવે યુરિયા છે એના માપની આપણે વાત કરીએ તો કે 16 ગુઠાના વીઘા પ્રમાણે 5થી 6 કિલોગ્રામ આપણે યુરિયા નાખી શકીએ છીએ. અને જે ખેડૂત મિત્રો 20-20-0-13નો ઉપયોગ કરે તો એને પણ 16 ગુઠાના વીઘા પ્રમાણે 7થી 8 કિલોગ્રામ પ્રતિ વીઘે 16 ગુઠાના વીઘા પ્રમાણે 20-20-0-13 આપણે નાખી શકીએ છીએ.
હવે એની સાથે આપણે શું નાખવું? તો કે અત્યારે જોઈએ તો કે ઝીંકની ઘણી બધી ઉપજ આપણા ગુજરાતની જમીનમાં છે. તો ઝીંક નાખવાનું છે આપણે 5થી 6 કિલોગ્રામ પ્રતિ વીઘે. ઝીંક તમે કોઈ પણ સારી કંપનીનું લઈ શકો છો. તેની સાથે જે સલ્ફર છે, બરોબર, તો કે સલ્ફર છે એ અત્યારે 80% અને 90% બંને ફોર્મમાં અત્યારે માર્કેટમાં અવેલેબલ હોય છે. તો એ બંનેમાંથી તમને જે અવેલેબલ હોય એ તમે વાપરી શકો છો. એના પ્રમાણની આપણે વાત કરીએ તો કે પ્રતિ વીઘે 1થી 1.5 કિલોગ્રામ આપણે નાખવાનું છે. અને સાથે આપણે blue copar છે કે જે ટૂંકમાં ફૂગનાશક તરીકે કામ કરશે, એના પ્રમાણે પણ આપણે વાત કરીએ તો કે વીઘે 200થી 250 ગ્રામ નાખવાનું છે. હવે આ જે ચાર વસ્તુ કીધી એ ચારે વસ્તુ ભેગી કરીને આપણે જીરાના પાકમાં નાખી દેવાનું અને પાછળથી આપણે જીરામાં પિયત આપી દેવાનું. તમારું જીરું 25થી 30 દિવસનું જીરું થાય ત્યારે પિયત આપો, એ પહેલાં આપણે આ ચાર ખાતર નાખી દેવાનું. ખેડૂત મિત્રો, તમારે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ફરી એકવાર ખેડૂત મિત્રો જણાવી દઉં કે યુરિયા તમારે 5થી 6 કિલોગ્રામ નાખવાનું છે, અથવા જે ખેડૂત મિત્રો 20-20-0-13નો ઉપયોગ કરતા હોય તેને 7થી 8 કિલોગ્રામ નાખવાનું છે. અને સાથે આપણે ઝીંક નાખવાનું છે, તો કે ઝીંક પણ આપણે 5થી 6 કિલોગ્રામ પ્રતિ વીઘા નાખવાનું છે. અને સલ્ફરની વાત કરીએ તો કે સલ્ફર પણ 1થી 1.5 કિલોગ્રામ આપણે નાખવાનું છે. અને સાથે blue copar પણ આપણે 200થી 250 ગ્રામ નાખવાનું છે. આ ચારેય વસ્તુ આપણે મિક્સ કરીને ઉડાડવાનું છે. અને એમાં ખાસ ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવાનું છે કે આપણે જે પાવડર ફોર્મમાં જે ખાતર છે એ ડાયરેક્ટ માનો કે જો જીરાને ટચ થાય, ટૂંકમાં અડે, તો એમાં બળવાના ચાન્સીસ વધારે રહેતા હોય. તો એને બચાવવા માટે આપણે શું કરવાનું કે જ્યારે આપણા આ બધા ખાતરો સારી રીતે મિક્સ થઈ જાય પછી જે આપણો દવા છાંટવાનો સ્પ્રે પંપ આવે એનાથી આપણે થોડું થોડું પાણીનું ઉપર સ્પ્રે મારી દેવાનું, એટલે જે પાવડર ફોર્મમાં જે ખાતર છે એ દાણાદાર સ્વરૂપમાં ખાતર છે એની સાથે સારી રીતે ચોંટી જાય છે, બરોબર. અને પછી આપણે નાખવાનું છે. નાખવામાં એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે થોડુંક આપણે તાકાતથી નાખવાનું, એટલે શું થાય કે ડાયરેક્ટ જમીન ઉપર પડે, એટલે જે બળવાના ચાન્સીસ છે એ આપણા ઓછા કરી શકીએ. તો એ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ તો ખેડૂત મિત્રો આપણે ખાતરની વાત કરી. તો આવી રીતે આપણે જીરામાં આ ચાર ખાતરો નાખીને ઘણું બધું ઉત્પાદન મેળવી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, એટલે કે એક મહિનાનું આપણું જીરું થાય તો એમાં આપણે પહેલા રાઉન્ડમાં કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો આપણે જોઈ લેવાનું કે જનરલી શું થતું હોય છે કે આપણું જીરું છે એ મોટું સહેજ અમથું થાય ત્યારે ખપડી છે કે પછી માનો કે કુકડાતું હોય તો એમાં થ્રીપ્સની અસર હોય, તો એના માટે આપણે શું મારી શકીએ? તો કે જંતુનાશક દવામાં હું તમને વાત કરું ને તો કે પ્રોફેનો સાયપર, બરોબર, તો કે પ્રોફેનો પ્લસ સાયપર મેથ્રિન, ટૂંકમાં કોઈ પણ તમે સારી કંપનીનું લઈ શકો છો અને એનો આપણે છંટકાવ કરી શકીએ છીએ. તેનો છંટકાવ ન કરવો હોય તો તે સિવાયના ઓપ્શનની આપણે વાત કરીએ તો કે થાઇમિથોક્ઝામ પ્લસ લેમડા સાયલોથ્રિન ટૂંકમાં આવે એ તો આ બે ટેકનિકલમાંથી તમે કોઈ પણ એક ટેકનિકલ આપણે વાપરી શકીએ છીએ જંતુનાશક દવા માટે. કે જંતુનાશક દવા તરીકે કોઈ પણ માનો કે નાની મોટી જીવાતું હોય કે પછી ઈયળ હોય, તો એવું કંઈ પણ હોય તો એના માટે આપણે ફાયદો થાય. હવે ફૂગનાશકની વાત કરીએ તો કે ફૂગનાશકમાં શું વાપરી શકાય? તો કે પહેલા રાઉન્ડમાં તો કે મેન્કોજેબ પ્લસ કાર્બન ડેઝિમ આવે, બરોબર, તેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અથવા મેન્કોજેબ પ્લસ મેટાલેક્સી નામનું ટેકનિકલ આવે તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અથવા એકલું મેટાલેક્સી પણ આવે છે એનો પણ આપણે જીરાના પાકમાં ઉપયોગ કરી શકીએ છીએ. ટૂંકમાં આ ત્રણ ફૂગનાશકમાંથી તમે કોઈ પણ એક ફૂગનાશકનો તમારા જીરાના પાકમાં ઉપયોગ કરી શકો છો. હવે જે ખેડૂત મિત્રોને માનો કે વધ ન થતી હોય, જીરાનો ગ્રોથ ન થતી હોય, તો તમે કોઈ પણ સારી કંપનીનું એક વર્ધક ભેગું નાખી દેવાનું, જેથી કરીને ગ્રોથમાં પણ તમને ફાયદો થશે. તો આ હતું આપણું આખે આખું જીરાના પાકમાં શેડ્યુલ. તો ખેડૂત મિત્રો, એક મહિનાનું જીરું થાય ત્યારે સુકારા સામે આપણે શું આગતરું આયોજન કરવું જોઈએ, પછી જીરાના પાકમાં કયા કયા ખાતર નાખવા જોઈએ, ફૂગનાશક માટે આપણે શું કાળજી લેવી જોઈએ, સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લીધી છે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા આ વિડીયોને લાઇક કરી દેજો અને બીજા ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ ખેતીને લગતા લેટેસ્ટ માહિતીના વિડીયો મૂકવામાં આવતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.